અને હવે મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. જૂનાગઢથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જયરાજસિંહની દાદાગીરી સામે પ્રતિકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. જૂનાગઢથી ગોંડલ સુધીની રેલીની શરૂઆત થઈ. અનુસૂચિત જાતિ સમાજે કર્યું છે રેલીનું આયોજન. ગોંડલ એમએલએના પુત્રએ નિર્દોષ યુવકનો માર માર્યો હતો. અનુસૂચિત જાતિની રેલીના પગલે ગોંડલ પોલીસ છાવણીમાં ફેરવાયું છે. ધારાસભ્યના પુત્રના સમર્થનમાં માર્કેટ યાર્ડ સજ્જડ બંધ છે. મહત્વનું છે કે જૂનાગઢના અનુસૂચિત જાતિના યુવાનનું ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાએ અપહરણ કરીને માર મારવાની ચર્ચિત ઘટના બાદ સમગ્ર અનુસૂચિત જાતિ સમાજમાં રોષ વ્યાપેલો છે. તેના વિરોધ માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
અમે અગાઉ કોલ કર્યો હતો એ મુજબ અમારા Junagadh જિલ્લા અનુસૂચિત જાતિના પ્રમુખ રાજુભાઈ સોલંકીના દીકરા ઉપર ગોંડલના ધારાસભ્ય ગીતાબા અને જયરાજસિંહ જાડેજાના દીકરા ganesh jadeja દ્વારા જે અત્યાચાર કરવામાં આવ્યો છે એની વિરુદ્ધમાં જુનાગઢથી અમે બાઇક રેલીનું આયોજન કર્યું છે. આ બાઇક રેલી લઈ અમે આગળ વડાલ, વડાલથી ચોકી, ચોકીથી નવાગઢ, નવાગઢથી વીરપુર, વીરપુરથી જામવાડી ચોકડી જઈ અને ત્યાંથી અમે ગોંડલ સિટીમાં રેલી સ્વરૂપે ફરી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુએ સભાના રૂપમાં ફેરવશે.